નમસ્કાર દર્શક મિત્રો, બોટાદ દસ્તક ન્યૂઝમાં આપનું હાર્દિક સ્વાગત છે. હું છું એલડી મકવાણા, આપ જોઈ રહ્યા છો BOTAD DASTAK NEWS. હવે પછીના સમાચાર વિગતવાર. કલોલની શિક્ષિકાસાઇબરફ્રોડનોભોગબની પાકિસ્તાનસાથે કનેક્શન હોવાનું કહી પોલીસ સીબીઆઈની આડમાં 30લાખ પડાવી લીધા. કલોલમાં રહેતા અને ખાનગી સ્કૂલમાં નોકરી કરતી શિક્ષિકા સાથે સાયબર ફ્રોડનો કિસ્સો સામે આવ્યો છે, જેમાં તેમને પોલીસ અને સીબીઆઈ ઓફિસના નામે ડરાવીને 29,90,000ની ઠગાઈ કરવામાં આવી છે. આ મામલે શિક્ષિકાએ ગાંધીનગર સાયબર ક્રાઇમ પોલીસ સ્ટેશનમાં ફરિયાદ નોંધાવી છે. કલોલની પ્રગતિ સોસાયટી ખાતે રહેતા સ્મિતા અરવિંદકુમાર ઠાકર, ઉંમર વર્ષ 36એ ગાંધીનગરના સાયબર પોલીસ સ્ટેશનમાં નોંધાવેલી ફરિયાદ મુજબ 4 એપ્રિલ 2025ના રોજ તેમને અજાણ્યા નંબર પરથી વોટ્સએપ પર વિડીયો કોલ આવ્યો હતો. કોલ કરનાર વ્યક્તિએ પોતાની ઓળખ સીબીઆઈ ઓફિસર મોહિત શર્મા તરીકે આપી હતી અને બેકગ્રાઉન્ડમાં પોલીસ સ્ટેશન જેવું દેખાતું હતું. પાકિસ્તાન સાથે સાંઠગાંઠ હોવાનું કહીને તેણે મહિલાને ગભરાવી હતી. બીજા દિવસે ફરી કોલ કરી મહિલાને બચાવી લેવાના નામે રૂપિયા 18,000 ટ્રાન્સફર કરાવ્યા હતા. ત્રીજા દિવસથી મોહિત રોજના 7-8 કોલ કરતો હતો અને તેણે વિડીયો કોલ મારફતે દેબાશીષ મિશ્રા નામના ઈસમ સાથે ઓળખાણ કરાવી હતી. દેબાશીષ એસબીઆઈનો મેનેજર હોવાનું કહેવાયું હતું. ત્યારબાદ ત્રીજા એક ઈસમે પોતાની ઓળખાણ સેન્ટ્રલ બેંક ઓફ ઇન્ડિયાના મેનેજર તરીકે આપી હતી. મહિલાને વાતોમાં ભોળવીને ગઠિયાઓએ પરિવાર, મિલકત અને આર્થિક સ્થિતિ અંગે માહિતી મેળવી હતી. બાદમાં મહિલાના નેટ બેન્કિંગના પાસવર્ડ મેળવીને નાણાં પડાવ્યા હતા અને ગૂગલ પેથી પણ ટ્રાન્સફર કરાવ્યા હતા. મહિલાને પાકિસ્તાન સાથે કનેક્શન હોવાનું કહીને ગભરાવ્યા પછી ગઠિયાઓએ તેની પાસેથી વધુ નાણાં પડાવવા માટે લાલચ આપી હતી. મહિલાએ આપેલા નાણાં સરકારમાં જમા થાય છે અને તે બમણા થઈને પરત મળશે તેવી લાલચ આપીને ગઠિયાઓએ તબક્કાવાર રૂપિયા 29,90,000 પડાવ્યા હતા. 11 ફેબ્રુઆરીથી 30 એપ્રિલ દરમિયાન મહિલાએ અલગ અલગ બેંક ખાતામાં નાણાં જમા કરાવ્યા હતા. નાણાં પરત આપવાના બદલે ગઠિયાઓએ ધમકાવવાનું શરૂ કરતા મહિલાને પોતાની સાથે ઠગાઈની જાણ થઈ હતી. આખરે તેણે 10 મે 2025ના રોજ સાયબર ક્રાઇમ હેલ્પલાઇન 1930 પર જાણ કરી હતી, જેના આધારે ફરિયાદ નોંધી પોલીસે વધુ કાર્યવાહી હાથ ધરી છે. BOTAD DASTAK NEWS, LD Makwana, Botad.